એ જવું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
એ ગણા કેસે આ રાફડામ શું છે, એ ગણા કેસે આ રાફડામ શું છે, એ મારો માણીદર માણીદર ગોગો રહેશે.
અલ્યા વાઘુજી, એ વાઘુજી,
અલ્યા હા Babulal Babulal આવો. પૂછા
તો હવા વહેલા વહેલા જઈ આયા.
હવાના પુલમાં તો હાઈવે પર હાઈવે પર જે બે પાલો કે શેરડી રસનો ઠોસો અને બે ગોળા પી ગયું.
અલ્યા અત્યારે આઠ વાગે હવામાં વહેલા વહેલા?
મારા તો ત્રણ ટાઈમ જોવા, બે પાલો હવારે, બે પાલો બપોરે, બે પાલો હોજે શેરડી રસ.
પણ ટાઈમ તો જુઓ બપોરનો હોય યાર, તને હવારના પોરમાં ના હોય.
ટાઈમ બાઈમ આપણને આપણને ટાઈમ જોતા જ નહીં, કદી ઘડિયાળ બડિયાળ નહીં જોવાય. હા હા કઈ દેશે જે હોય.
હા,
હા ચલો.
ચોકથી પૈસા લાગે છે વાઘુજી.
અરે પૈસા તો શોખથી આયા નહીં, પૈસા તો મારા પાસે પહેલાથી જ છે, પહેલાથી રૂપિયા વાળો છું હું.
હા, ડોશી રાહ જોવે, તો ડોશી બોલાવે ઘેર.
એ તો બૂમો ડોસ્યો બૂમો પાડે જ હોય,
મને કે બાબુભા એ બાજુ આયા હોય વહેલા નીકળ્યા છે ત્યાં આવું તો મોકલજો.
એવાનો હોભરાતું હે હોય તો.
હા.
એ ઘણા કહેશે આ રાફડામ શું છે.
માવ
હા,
મારો લુગો લે નહીં બા, મારો લુગો લે નહીં.
તારા લુગડોય લાવવાનો છે ને મારા હાડીએ લાવવાની છે, પણ આ તારો બાપ ચો મોને છે ગયડો. ના ના, તમાકુ ભરાય તમાકુ ભરાય આજકાલ કરતા મહિનો થવા આવ્યો અને એ પૈસા લઈને ફરે જાય છે, બારો બાર ઉડાય જાય છે. ભાગવી તમાકુ વાઈ હતી પણ તોય ડોહલાને એવું નહીં થતું કે બે ચાર રૂપિયા ઘરમાં આ લે જરૂર હોય. ઓભરતા જ નહીં મારી વાતો, કંટાળા કંટાળા છે તારા બાપના નોમના તો.
તે માવ તે મારા લુગોમાં નહીં આવી કોઈ, મારો લુગો નહીં આવી
આવશે તારા બાપ રૂપિયો આલો તો આવશે, પૈસા ચાલતા નહીં કઈ કઈ થાચી. હું તો રોજ કહું છું કે લાવ પૈસા આલો, પછી લગનગાળો ચાલુ થાય તો મોંઘો થઈ જાય લુગડો એ. જેમ જેમ સીઝનો આવે એમ બધી વસ્તુના ભાવ વધે, પણ કોને વાપરવું?
કહેતો તો માં તું દાબીને કહેતી હોય, દાબીને કહેતી હોય તું.
તાબીને એટલે હવે ભોડામ લાકડી મેલીને કહું તાણ.
એ લતા,
આવો ભૂરીમાં આવો બે
આયા જ છીએ અમે તો. બેહું નહીં, હું કોમે આવી છું.
કયો તાણ
પેલી તમારા ડોહાન કોકા હવે તો હિસાબ કરે કે ના કરે? તમાકુ વેચે મહિનો થયો.
કહું
હું કહું કહેવા ના હોય, કહેવાનું જ હોય. અમારા આ પૈસા ના જોઈએ?
જોવન.
હું જોઈએ બિલ લઈ લઈને ફરે જાય. હવે કરવાનું હું કેજો અમારા?
સાચી વાત, હવે ભાગવી વાઈએ તે કહું એડો હમણાં ઘેર આવે ને એટલે કહું.
કહું નહીં, તમે કહેજો, કારણ કે અમારો ડોહો કદી કે એમ નથી પાસે તમારા ડોહાન કે પૈસા આલો, એમાં અમારા જરૂર છે પાછી.
સાચી વાત.
જરૂર હોય હવ ને ભૂરીમાં. સાચી વાત કહું, હમણાં ઘેર આવે ને એટલે કહું હો, ચિંતા ના કરો. હું આજ કહી દઉં કે હિસાબ કરી દેજો, પાર આવે. કેવું
પાર નહીં પાર લાવો, આવું તો ના હેડ. ચો લગી હેડા રે રાખશો? અને કદી હવે જમીન આલવી જ નહીં. ના ના, મહિનેથી રૂપિયા મહિનેથી તાર ડોહાએ પૈસા દબાઈ રાખ્યા, શું કરવાનું કેજે મારા?
કહું ઘેર જઈને હો.
કહું કીધું આટલી ઘડી કીધું હોત તો પૈસા ઘેર ના આવત, કહેતો જ નહીં ને.
જોજે ઘેર કેવા આવ્યો હિસાબ માટે, વગડો મેં કેવા આવે ને ઘેરે કેવા આવે, જો જઈએ કેવા આવે કેવા આવે કે હવને જરૂર ના. લે આજે ઘાસ પાઈ વાઢીશું હેડ ઘેર.
ઘેરે બા
હા ઓય ડોહલાને કહી દો આજ કે હિસાબ કરી દેજે, પાર આવે. ઉઠકે પેલું લઈ લે ટાટીયું આટલું ઉપાડ લે, જે થયું એ ચાર બેસન તો ખવડાવીશું.
હે માં
હવારમાં ચો રખડવા જતા રહ્યા હતા તમે?
હા,
હવારમાં ચો રખડવા જતા રહ્યા હતા?
સવારમાં બે પાલા શેરડી રસ પી આવ્યો અને બે ગોળા ખાઈ આવ્યો.
એટલે આ તમાકુ કમોણા બધું ઉડાડી મારવાનું છે?
ઉડાડી મેલવાનું છે.
રોજ હવાર પડે ગોળા ના શીખે શેરડીના રસ ને શું શું ખાઈ આવો છો તમે?
મોત તો જિંદગીમાં મોજથી જ જીવવાનું ને તાને.
કમોણા એ બધા ઉડાડી જ મારવાના એમ, હિસાબ નહીં કરવાના?
હિસાબ ના એ આપણા હિસાબમાં તો શું પછલો હિસાબ માગ જ છે આપણા પાસે.
એ પશાભાઈ હિસાબ નહીં માંગતા, પણ એ ભૂરીબેન મને આઈ આઈને કે કે કરી રહ્યો છે.
હે ઓ હે તમે આ પૂરીમાં
ખેતરમાં હતા તાણ
એટલે કોણ કેવું તું
પૂરીમાં?
એ ઘેરથી?
ઓવા ખેતરમાં આવ્યા તો કેટલું કટાક્ષમાં બોલીને જ્યો મને કે મારો ડોહો તો કદી કે એવો નહીં, તે તમારા ડોહાને ખબર ના પડે હિસાબ કરી દે. તમારો બુદ્ધિ જ નહીં, હિસાબ જ કરતા નહીં.
એ પૂછતો નહીં હિસાબ, એટલે આપણે પૂછતા નહીં. મેલો ચાલે જાઓ જાઓ,
એ તો ના પૂછે, પણ એમના ડોશી આઈને મને ક્ષેત્રમાં કઈ જાય, વસ્તી વાપરતી હોય કેટલું ખરાબ લાગે કે પૈસા પડાઈ પાડ્યા છે.
તા
એ રાગ રાગ હિસાબ કરશું.
એ રાગા રાગાની વાત છોડો ને તમે ઉપડો જઈને હિસાબ કરી આજ બધું ચોખ્ખું કરી દે. હેડો
એટલે એ તો કરશું પણ હિસાબ બધું હું જરૂર ચાલે.
તમે ઊભા થો ને ફટાફટ જો હિસાબ કરી આવો. આજ જે છે દૂધનું દૂધ ને પોણી પોણી કરી નાખો, પાર લાવો.
એ માં આપા પેલો આપણે લે નહીં મારો લુગડો લે લુગડો.
હળી મેલ કે તારા લુગડો ને જજો ફટફટ જો ભાગલા પાડ દે, જે એમનું નીકળતો એમના આલ દે ને આપણું નીકળતો આપણો હિસાબ ચોખ્ખો કરી દે.
એના ભાગમાં કોઈ આવે એવું નહીં, બધું બધું ખર્ચો આપણે કર્યો છે ને.
એ જે હોય એ હિસાબ કરો એટલે પાર મટ.
હાર હેર જતા હું છું.
આ છોકરાને લુગડો લાવવાનો છે ભાઈ,
બેટી બોલ બોલ કરીને હિસાબમાં એના ભાગમાં કશું આવવાનું નહીં.
ભાગમાં એમનું વાયુ હોય તો હિસાબ તો કરવો જ પડે કે જોર આવે રોજ હવાર પડે ઉપડી જવું છે.
બાબુલાલ આવું છે, બાબુલાલ પાસે માગું. અલ્યા બાબુલાલ,
બોલો.
અલ્યા ગામમાં જતા હતા પાછા ઘેર બાજુ હેડ્યા.
એટલે ઘેર મહેમાન આવે છે યાર.
મહેમાન આવે છે.
ઓવે,
એટલે મહેમાન તો ભગવાનનો માણસ કહેવાય.
એટલે મહેમાન આવે મારા પાછું વળી જવું પડ્યું. બધા આમ જતો જતો પાછો વળે.
હા,
તો હેડ્યા તમે
હું કઉ છું
બોલો,
પચીસ હજાર રૂપિયા જેવું પડ્યું છે ત્યાં પાસે.
મારા પાસે તો કોઈ નહીં યાર પચીસ હજાર. અને તમે તો કેના કહેતા હતા મારા પાસે લોટ રૂપિયા છે, પછી શું જરૂર પડી ભાઈ?
ઓ વાહ, મારા હારું તિજોરી પેલી છે ને અંદર વાળી છે, એટલે ચાવી ખોવાઈ જઈ, એટલે એને પેલા મશીનવાળા બોલાવીને પછી વેર આવું. તિજોરી તો બંડલ બંડલ પડે, પણ પચીસ હજાર રૂપિયા ગુજામ જોવું કા?
મારા પાસે નહીં યાર પૈસા,
પણ હવે તો હાલો હવારે પાછો તમારે હવારે દારો નહીં ઉગવા દઉં.
શું જ નહીં યાર પૈસા. હમુરદા પૈસામાં આપણા હમણાં હાલ કશે ચાલે છે હવે એક રૂપિયો નહીં નહીં યાર.
દહ જેવું નહીં પડ્યું. હા, સારું સારું, પણ તમાકુના પૈસા બધા વપરાઈ જશે છેલ્લી રસ પિયામાં ને ગોળા ખાયામાં. આમાં સારું પૈસા લાવું છો થી આના પછી પેલી કે હિસાબ કરવા દો તો થશે.
બહુ કરો તઈ
આ પૈસા થઈ રહ્યા તો કીધું થોડા મણ જેવા ઈંડા તે વેચી મારું.
એરંડા વેચવા ઉપડ્યા તમે હતા?
તાણ શું કરું કે પૈસા નહીં ઘરમાં જોવું તો ખરા જ.
પૈસા સન સતાવ કહો નહીં.
શું શું પૈસા આપણા જોડે?
પેલા Vaghubha તો નહીં આપણા.
Vaghubha જોડે પણ હજી તો હિસાબ શું કર્યો છે ઈવોને?
ચમ હિસાબ નહીં કર્યો? વેચી મારે છે ને અને તમાકુ ચમ ના આવે પૈસા?
પણ આયા પણ હજી હિસાબ કર્યો નહીં એટલે આપણે શું મગાય કે
હેડજો ડોહા, હિસાબ ચમ ના કરો? વીસ દાડા થઈ ગયો આનો વેચે તો પછી હિસાબ કરી આવો કે જઈને પૈસા નહીં જોઈએ ઘરમાં?
એ તો કરશી એમાં શાંતિ.
શું કરશી પણ આ એરંડા વેચો મીકજો તમે એરંડા. હિસાબ કરવાનો તમે એરંડા વેચવા બેસી જાઓ.
અલી પણ હિસાબ કરશી રે
જમીન આપણી વાવા એ ભાગમાં તો એ પૈસા એ રાખો.
પણ કર્યો નહીં તાર હું શું કરું કે?
ચમ કરાવો પડે જોડે રહીને હિસાબ ચમ ના કરે એ રહ્યા? ખાલી એરંડા વેચવા ઉપડે પેલા પૈસા તાજા પડ્યા છે તો.
હું તો કીધું હજી હિસાબ કર્યો નહીં હોય એટલે કીધું હાલશી રે ઘેર હાલવા આવશી, પણ આયા નહીં એટલે ભાઈ
તમે ડોહા કદી મને ખબર કદી બોલતા જ નહીં તમે. તમારા મોઢામાં જીભ હોય તો બોલો કે તમે હેડજો, તમે ના હોય તો
હવે તાર રવા દઉં તારે ઈંડા.
રવા દો એરંડા, એનો હિસાબ કરાવવા.
અમે એ તમાકુ ના શીખે કેટલા નેકળું છું પાકમાં.
એરંડા વેચવા ઉપડ્યા તે.
હા, પૂરી આવી શું આવી?
ચાર લેવા તો જવું પડશે, ચાર લીધા વિના પાછો આવ્યો તો તે ઘરનું ધ્યાન રાખજે ને. તાર બાપા આવે ને હિસાબ કરીને તો કે જે પૈસા આલો તો હોજે તાર લુગડો લેવા જઈએ આવીએ બજારમાં.
વાહ, હા હા, બરાબર, લુગોડિયામાં તો.
હા
હા હા, મેં આવી ગયા તો લુગોડિયા.
તો જા વાઘુજી, વાઘુજી
હા મા પપ્પા ગયા.
આ તમા
હા, મમ્મી હિતમ જઈ.
એ તમ જે જા બોલી આવજે.
વાહ, તેમ કોઈ કોમ હતું?
હિસાબ કરવા આયા છે કોમ હતું તે.
એટલે પછી શાંતિ રાખ કે છોકરાનું લે ધમકાવું એમાં બાપડા,
હવાર તો કઈ ના આવી હતી, હોભળતો તો ના.
બે હું આવું બેટા બેટા
એમાં છોકરાનું લે ધમકાવું છું. આ આવશી નહીં આવું કઈ?
હું કરવા આયા તે ખબર નહીં, હું કરવા આયા તે.
પણ તું શા આટલે આમ સારે ગોળે રોય?
લે તે બે હું આવું બોલીને આવું.
બોલો થાય.
જા હવે બૂટ પહેર્યા વગર
હું કે હવે તા
અલ્યા ઓને શું છે?
હિસાબ કરવાનો છે.
પણ હિસાબ કરવા તો આયા છીએ, પણ આબ્બા તો દે,
હા તો બસ તાર હિસાબ કર્યા વગર આ તો નહીં ખસું. તમે જુઓ,
પણ આબ્બા તો દે. એમને હું બોલ બોલ કરું?
તમે ના બોલે એટલે પછી મારે તો બોલવું જ પડે કે
પણ એમને હું કોઈ સહ નહીં કને બોલું તું? છોકરાને શું ખબર હોય બાપડા?
ના, બધી ખબર હોય.
સ્ટાર્ટ.
જો આવો એડિટ ચાલશે.
હા,
હા ચાલે,
જો પાછા ટોપી છે પહેરાવી.
ઓયકણ પૈસાનો મેર પડી જાય એવો છે.
બરોબર. એ કમ્પ્લીટ.
છોકરો
આવ Vaghubha, આવ બે, આવ બે
બેઠા છો કા
હો Vaghubha, હો
બધામાં?
બે બે
બ્યો.
બેહું તો નહીં આ બેસ. પણ
ઓ તો કયો.
દસ હજાર રૂપિયા જેવું પડ્યું છે
ના હારું, પૈસા જ નહીં પડ્યા.
નહીં પડે મારા પાસે.
તારા પાસે. મારા પાસે પૈસા તો ઢગલો છે યાર. હાલું તિજોરી છે ને એનું લોક ખુલતું નહીં.
એવું તે કોમ હતું
કોમ વગર તો પૈસા મારે યાર શું છે, ગુજામાં યાર દસ પંદર હજાર પડ્યા હોય ને તો ભાર લાગે કે રૂપિયા પડ્યા છે.
એ વાત થાય, પણ હારું નહીં હોય પૈસા હાથ કાઠું કોમ.
મારે યાર સાતસો આઠસો મને તો ઈંડા જ પડ્યા છે ઘેર.
તમે ખાલી પંદર વીસ મિનિટ મોડી આવ્યા તો હાલ પેલા સોમભાઈ છોકરો લઈ ગયો.
ના હોય તો લોક તોડી નાખો કે ના?
એટલે ઘેર પહોંચ્યો, ઘેર ના પહોંચ્યો તો હું પહોંચી દઉં.
જો જો તમે પણ હાલ મારા ઉછીના કે કોમ હતું, કોમ મોમેરું ભરવાનું છે એવું કે કહેતો હતો, તો લઈ જતા.
સારું હેડો, તને ઘેર જઉં તને શું કરું?
હા રેડો હો.
જોય મેર પડ્યો નહીં. સાતસો આઠસો બે હજાર ત્રણ હજાર એટલાય નહીં.
ના હારું, એટલા નહીં પડ્યા હો.
એ માવ
તો ઓના જપ નહીં, લુગડો લીધા વિના જપશે નહીં આયરો.
માવ પેલો ગયા છે બુઢી માં ઘેરથી
એટલે ભૂરીમાં હમણાં ખેતરમાં આઈને જો છે રે જાત.
ઘેર આવ્યો કાલ બિલિયા માટે ગયો હતો.
તો ભૂરીમાં ને કે કે હમણાં તાર બાપુ હિસાબ કરાવવા તો જ્યાં છે.
ઉવાની હા હા ઘેર બે બે જણો ત્યાં પછી બહાર મોટો ખાટલો બે અહીંયા આવ્યો
પછી ભાઈ આયા, પછી ભા તો બાપડા કોઈ બોલાવ્યા નહીં, પણ અમને લાગે ભૂરીમાં આજ હિસાબ કરાવીને જપશે નહીં. ચાલ જ મિલવા એટલી નહીં ડોશી લે જે આટલું ઉપર લે
તું જા લઈને આય માર તું જા.
કશું ઘાસ જ વાઢવા દે. બાપ જેવું જોર હનું આવે, લઈ લે આટલું. બાપનો બેટો માથા ભટકાણો છે તે લોહી પીનારો.
બોલાવા ગયો છોકરો તે આવશે આમાં.
જો કા ઘંટી એ લાયા છે ને, મને તો લાગે એ આપણા બિલમાં જ લાયા છે. આ નવી ઘંટી પડી છે ને,
અલ્યા આપણા બિલમાં ના લાયા હોય ચમ એ મજૂરી જ નહીં કરતા હોય.
તે નવી નવી ઘંટી છે, એ બે દાડામાં સોડાઈ એવી લાગે છે.
પણ નવું એ તો વસ્તુ તો લાવું જ કે ઘરમાં, આપણા ઘરમાં નહીં હોતું તું ફટ નહીં લઈ આવતી બજારમાં, નહીં કહેતી કે ડોહા લેતા આવજો.
આવો ભૂરીમાં, આવો પછાબા.
આયા જ છે.
હાવ
બોલો,
તો યા બાબુજી તા
એ તમારા ઘર બાજુ આયા ને હિસાબ કરાવવા મોકલ્યા ને?
મારા ઘર બાજુ
ઓ તમે ખેતરમાં મને કઈ ના જવું ને એટલે હું મોકલ્યા ફટફટ કહું જોજો હિસાબ કરી આવો.
એટલે અમે અહીંયા લગી કલાકથી બેઠા તો લગી અમારે ઘેર પહોંચી જ નહીં રહ્યો એ રહ્યા.
મોકલ્યા તો હા હોયથી એ અમાર તો રખડતું રોજડું છે, જો ને તો ભટકતું હોય.
એ આયા તો નહીં તાન મારા ઘેર.
તમે ચાર ના આયા?
આમાં તો આય દસ પંદર છોકરાને બોલાવ મોકલ્યો એટલી વાર થઈ.
હા તો એમને ખાસો ટાઈમ થયો. એક તો અમાર એ એમને છે, એમને કોઈ ભાઈબંધ ભાઈબંધ મળે હોય ને તો વાત તો ઊભા રહી ગયા હોય. એટલે આ કોઈ તમારે ઘેર પહોંચ્યા ને તમે ઘેર ના એવું થશે પછી.
કે હા ગલ્લા બાબા.
આ તો હિસાબ કરવા જ મોકલ્યા અમે. એ કોઈ હિસાબ કરી આવજો બહાર આવો બધું. કારણ ચો તમારે જરૂર હોય મને ખબર છે. પણ
અરે કશો વાંધો નહીં, લેટ ડોશી આપણે ઘેર જઈએ. ઘેર ગયા હોય કદાચ.
બે અહીંયા તો સાપવાણી ના મળે. હું
ચા પાણી કરો ભૂરીમાં એવું નહીં, પણ અમારે ભેંસ દોવા નહીં દેતી. જજે ડોમરા દુકાનેથી થેલી લેતા હોય દૂધની.
હા
નહીં મેળવી, મેં તારી ચા પીધી નહીં.
એ તારા બાપા આયા જો ભટકતા. લે બેસજો ભૂરીમાં, અહીં આઈને બાપા હિસાબ કરાવી દેજો પાર આવા.
હા પતી જાય
બાપુજી
જા તો દૂધ લઈ આવજે ડોમરા.
ના નહીં મેલું રાધે ચાલ ચાલશે છોકરાને ચો દોડાવજો બાપડા.
ચા પીવડાવવાનું ઠેકોણા છે, કલાકથી આવીને બેઠા હોય.
અમારે એક
આવો.
આવો બાબુભાઈ,
હા
હું આ પેલો તમાકુનો કીધું હિસાબ કરી દઈએ કે એટલા આવ્યો તો તમાકુનો હિસાબ કરી દઈએ કે આપણે.
હા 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 તમાકુ નો કા
હમ
રોજ પડે કે વીસ દાડા થયા ને વેચે?
ના છે
તો તું હા ખા કે હું નહીં બોલતો? હું ભાવ પડ્યો તો તે?
હાઈટ કોથળા, હાઈટ કોથળા, સિત્તેર કોથળા જેવું હતું.
હા
એ અડધું તો વીસ ના કરતા તો અડધું વેડીને આવ્યું હતું.
ચમ
આ ટ્રેક્ટર ખદરાઈ ખદરાઈ
પણ કોથરા બરોબર ભર્યા નતા?
હોધવામાં પેલું આખું હતું કે એટલે દમણ પંદરમાં તમાકુ તો રોડ ઉપર જ ધરોઈ દઈ.
અલ્યા ત્યાં કાઠું કર્યું વધવા તા કે. અને લાવ હેડો પેલું તમારું બિલ લાવો, તે બિલ જોઈ લઈએ અને તમે ખાતરની ઠેલીઓ કેટલી આલી હતી અને શેડવામણના પૈસા કેટલા આલ્યા હતા એ બધું હિસાબ કરી દઈએ. લાવજો હટજો ફટાફટ.
હિસાબ તો કાલ કરી દઈએ, મારા થોડું કોમ સારું હતા કાલ કરી દઈએ.
ના, કાલ નહીં ચાલે, આજે જ હિસાબ થાય.
કર દો કે હિસાબ પાર આવા. આજે ઘરે આવ્યો છે ને.
હા
અને તમારે ભાગમાં તો કશું આવતું જ નહીં.
ચમ ના આવે?
ચમ
જમીન અમારી છે, પાણી અમારું છે, ટ્રેક્ટર અમાર ઘરનું હતું, તો ભાગ ના આવે અમારો?
હાલ દો જે થતું હોય હુકમ જીવ ખોસો કોકનો
આ બધા વાત થઈ.
વાતો નહીં પતા.
ભાગમાં હા
ડોશી, સાઠ હજાર રૂપિયા આવ્યા હતા ને, એમાંથી પચીસ હજારના તું ગોળા ખાઈ ગયો છું.
હમ કેટલા ના?
પચીસ હજારના.
પચીસ હજાર ના ગોળા.
રાગ રાગ બોલ કી લાઈટનો ગોરો.
હા,
બાપ,
શું થયું?
આના ગોળા
સરખું ગોળ અટક લેવડાવશે આ ડોહલો, મને અટક લેવડાવશે. પચીસ હજાર ના ગોળા ખાઈ ગયા બોલા, શરમ ના આઈ? આ વીસ દાડા પચીસ હજાર ના ગોળા ખાઈ ગયા. ભાઈ કે મને ગળામાં દુખાય છે ને માથા દુખાય,
બાગુભાઈ કાકડા થાય, આટલા બધા ગોળા ના ખવાય.
પણ એક બે રૂપિયાના ને પચીસ હજાર નો ગોળો ખાઈ.
એ તમારા જે ખાધા હોય એ પણ અમારે હિસાબ કરાવવાનું કરજો.
આ તો મોજ કરી.
આ મોજ કરવાનો ટાઈમ છે, વોચમાં પડો કે મોજ કરવા હટા ટોલ્યા.
તો તમારા ભાગના પૈસા તો બધા ગોળા જ ઉડાડી મેલ્યા છે ને.
નહીં લીધું, જિંદગી નહીં લીધી.
હે હા, તે અમારા ભાગના લાવો હેડો, જે થાય હોય.
હા લાવ હિસાબ કર, બિલ લાવજો.
હો,
આલ દો અમના ભાગના.
હા,
હા,
અમારા ભાગના લાવો.
ઈવન ભાગના છેલ્લે રસ પી ગયો.
હા,
અલ્યા તમને શરમ આવક નહીં આવતી ડોલા? પચીસ હજાર નો ગોળો ખાઈ જાય, પચીસ હજાર નો શેરડી રસ પીજે.
બધી પી ગયા.
પચાસ હજાર નું ખાઈ ગયા ઠંડુ.
હું કહો પાડા જેવા ચમ થઈ રહ્યા છે, પણ આ જો તારા બાપનો હું કરવું મારે? પૂર્વીબેન,
ના, કોઈ ભૂરી બુન ભૂરી બુન નહીં કરું કોઈ, અમારે હિસાબ આલવા જ.
હિસાબ પછી આપણે કાલ મોકલાવું?
કાલ ચોઈ મોકલાવો ડો, મારા વેચવા નીકળ્યો તો એરડ ના પણ પૈસા નહીં અમાર જોડે. હિસાબ કરજો તમે, એ બધું ના ચાલે કાલનું.
એટલે કાલ મારા ભાઈએ જોડેથી ઉછીના લાવો ને તમને આલી દઉં, તમારા જે નીકળતા હોય
એ અમારા માટે બરફ ગોટા નહીં, શેરડીનો રસ નહીં પીધા.
હા હેડો તાન બાગુજી, કાલ મોકલાવજો પણ.
હા હા હા, વાત થઈ ને તમારે.
હો હો ભાભી,
જો હવે કાલ નહીં આલે ને તો પતી ગયું.
કાલ આલી દઉં.
ડોહા હવે આ જમીન બમીન વેચવા ના આવતા જો કહી દો તમને તે. હવે
અહીં બાબુ જ નહીં હવે કોઈનું જિંદગી.
હવે આવું નહીં, હવે આલુ એ ના ભાગવે જમીન.
અરે કા કાલ મોકલાવજો પણ હો.
કાલ તો હોજે આઠ વાગે સુધી પહોંચાડ દઉં.
કાલ કેટલા વાગે આવું?
હા તે વાંધો નહીં. હેડો.
ભૂલો ના પાછા.
અરે દાડાનો વાયદો નહીં કરતી, હોજનો વાયદો કરું, મારા ભાઈએ જોડે લેવાય જવું પડશે.
તમે ગોડા જેવા છો કે પચાસ હજાર નું આટલું શેરડીનો રસ ને કેરીઓનું ને બેરીઓનું બધું ખાઈ જવાય?
એ ગાલ ને બાલ ફૂલ્યા છે એ જો કે દડા જેવા. હેડો કે હવે તમે આ આલી આલી જમીન હવે ફેર જમીન ના આલે.
એ ગયા લાજ શરમ ના આય, લાજ શરમ ના આય. પચીસ હજાર નો તો કોઈ ગોળા ખાતું હોય અને પચીસ હજાર નો કોઈ શેરડીનો રસ પીવા ગપોલા જેવા થયા છો પડ્યા પડ્યા.
ગાડીમાં મારા રાતે હવે તો
અને તું કોઈ ભૂરી બુંડ કીધું હોત તો
હું કહું, મન ખબર હતી તમે ગોળા ખાઈ આયા છો. પચીસ હજાર નો કોઈ ગોળો ખાય, લાજ શરમ છો? મેં લેતા આવવાના લુગડો લાવવાના, ફાટેલા લુગડો પહેરીને ગોળા ખાય, મોજ
તાણ રબર
સ્ટાર્ટ.
મોજ મોજ કરી આયા, મોજ કરી આયા. જો કાં શરમ આવી નહીં? જો એ મોજ કરી નથી, પૈસા લઈ આવો, કોકનો ગોળો પગ બનાવો ને કઈ શેરડીનો રસ જઈને એ ફેવરા જે કોલું બોલું કહેવાય ને,
ધક્કો ના મેલે, ધક્કો ના મેલે. આ તાનો ખાવું છે એટલે
ધક્કો નહીં, લાકડું મેલું ભોડામાં, આ ટોલ છે ને ફોડીએ નાખું. મારા ભાઈને ફોન કરીને પૈસા મંગાવવા પડશે. લે એટલે બૂટ કાઢ કે તું એ બાપ જેવો તો ગોડો છે.
હા કાઢું બુટ બુટ.
અમુક અમુક બૈરો મળે તો જિંદગી તાળી દી, પણ હવે ડુબાડી કાઢે એવું છે. એ હા હા, કશું નહીં, જા, જય માતાજી.
હા.